મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે વરસાદી વાતાવરણ જંબુસર એસટી ડેપો તરફથી ટંકારી ભાગોળ આવવાના રસ્તા ઉપર મસ મોટા ખાડા પડી ગયા છે જાણે ખાડાઓનું સામ્રાજ્ય હોય રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે પાલિકા તંત્ર દ્વારા જનતાને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તે અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે વહેલી તકે તંત્ર દ્વારા રોડ રસ્તાની

અને આ જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત લેખિત મૌખિક કરવા છતાં પણ આજ દિન સુધી એમના પેટનું પાણી હલતું નથી આપણી જંબુસર નગરપાલિકા વારંવાર ચારથી પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરે છે અને એ ટેન્ડર પ્રક્રિયામાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર નથી ભરતું એટલે આ જંબુસર નગરપાલિકાના સત્તાધી સત્તાધીશીઓથી લોકો કોન્ટ્રાક્ટર પણ હેરાન છે કે ટેન્ડર નથી ભરતા અને આજે આપણે જોઈ રહ્યા છો કે જંબુસરનું આ જે રોડ છે ત્રણ વર્ષમાં ત્રણ થી ચાર વખત રિસરફ્રેશ થાય છે અને વારંવાર આ રોડ નવરું થઈ જાય છે એટલે નગરપાલિકા અને સત્તાધીશો નોન લે આ જો જંબુસર નગરપાલિકા આંધ્રી અને બેહરી અને મુંગી જંબુસર નગરપાલિકા છે તેઓ દરેક ક્ષેત્રે દરેક કાર્યમાં નિષ્ફળ ગઈ છે એટલે તાત્કાલિક જો આ રોડનું નવું નવીનકરણ થાય નહીં તો અમે જલદ આંદોલન આપીશું કે સત્તાધીશો નોંધ લે જંબુસર રિંગ રોડ આ રોડ એવો છે હાલના ધારાસભ્ય એવું કહેતા હતા સ્વામીજી આ રોડને અમે પેરીસ જો બનાવીશું તો પેરિસ જો જમ્મુ સર જો તો બનાવો ભાઈ આ રોડ ની ઉપર સિત્તેર જેટલા ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે વારંવાર અમારા વિરોધ પક્ષના નેતા સાકીદભાઈ ને ગામડામાંથી અનેક વાર વારંવાર ફોન આવતા હોય છે અનેક લોકો રિક્ષાવાળા હોય કે દવાખાના જતા હોય કોઈની ડિલિવરી પણ થઈ જવા રસ્તો છે નગરપાલિકાની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે ભાઈ રોડ બનાવવાનું ટેન્ડર થઈ ગયો પહેરી તકે કરો પ્રજા ત્રાહી ટ્રાહી પોકારી કરી છે આવનાર દિવસોની અંદર ટૂંક સમયની અંદર અમારા નગરપાલિકાના સભ્યો સાથે ચર્ચા કરીને વિરોધ પક્ષના નેતા સાકીભાઈ સાથે ચર્ચા કરીને આ રસ્તો જો નહીં બનાવવામાં આવે ટૂંક સમયની અંદર તો અમે આ રસ્તાને બ્લોક કરીશું એની જવાબદારી સરકાર શ્રી રહેશે સાથે સાથે જંબુસર શહેરની અંદર કેટલા સમયથી પાણીના પ્રશ્નો હલ જે મારા ખાતે જે મંજૂર થયેલી યોજના હતી હાલના તબક્કે કયા કયા લેવલ છે એ પણ ખબર નથી શહેરની ગટર યોજના એ પણ મંજૂર થયેલી છે આ પત્રકાર મિત્રો છે આપણે પેલો ખોદવાનું છે કે જમ્બુસર શહેરની અંદર કેમ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટ ભરવા નથી આવતા આપણી શહેરની શી ખામી હશે લોકો પાછા જાય છે